મિત્રો, અત્યારે વેકેશન છે, તમે બહાર ફરવા જતા હોય તો ટ્રેનમાં કે તમારા પર્સનલ વ્હીકલમાં, બસમાં આપણે થેપલા તો લઈ જ જઈએ છે. 30થી વધારે પ્રકારના થેપલા મળે છે. અંજલિબેન છે, અંજલિબેનને તમે ફોન કરી દેશો ને તો કિલોના હિસાબથી થેપલા બનાવી આપશે. કયા કયા થેપલા બનાવી આપીએ?
બધા જ થેપલા અમે બનાવી આપીએ છીએ. તમારે બહાર લઈ જવા હોય તો મેથીના થેપલા બેસ્ટ છે. 10-15 દિવસ સુધી આરામથી ચાલે. અમારે ત્યાં યુકે, ચાઇના બધી જગ્યાએ લઈ જાય છે થેપલા. વજન પ્રમાણે પણ મળે જ છે. કિલોના પ્રમાણે લઈ જવું હોય તો એ પણ લઈ જઈ શકો તમે.
વજન પ્રમાણે એટલે કે કિલોના હિસાબથી મળે છે. તમારે વર્લ્ડ વાઇડ કોઈ પણ જગ્યા પર લઈ જવા જોઈએ, અંજલિબેનના થેપલા ચોક્કસથી ટ્રાય કરો. 1 કિલોના હિસાબથી તમારે એમને એડવાન્સ ઓર્ડર આપવાનો રહેશે અને સારામાં સારા ક્વોલિટીવાળા અને ઘણા દિવસ ચાલે એવા સરસ મજાના થેપલા મળે છે.